Friends, welcome to Meaning in Gujarati channel.
Passenger. Passenger શબ્દનો અર્થ મુસાફર, યાત્રી, ઉતારુ, પ્રવાસી, ગાડીમાં બેસી પ્રવાસ કરનાર કે વટેમાર્ગુ થાય છે. Passenger શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There was a large dent in the passenger side door. અર્થાત Passenger બાજુના દરવાજામાં મોટો ગોબો પડ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. All passengers must wear seat belts. એટલે કે તમામ મુસાફરોએ સીટ બેલ્ટ પહેરવો આવશ્યક છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. There were twenty passengers in the bus. અર્થાત બસમાં વીસ મુસાફરો હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.